તો મિત્રો, તમારા બધાનો આપણા નવા વિડીયોના અંદર સ્વાગત છે. તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો મિત્રો, તમે પાછળના વિડીયોના અંદર જોયું તો કે હે ને આપણે રાજમુંદરીથી લોડિંગ કરીને જતા હતા. મિત્રો, હે ને આપણે બ્લોગ રેગ્યુલર ડેલી લેવા હાથ નતા હતા કે આપણે હે ને હમણાં પાંચ છ દી થયા ને એકલા હતા ને ટાઈમ હે ને જડતો નતો એડિટિંગ કરવાનો ના ને એટલે હે ને ભૂગાતો નતો એટલે એકલા કે જાય એટલે હે ને બે ત્રણ દી પછી આવે. આજે ઉતાર્યો હોય તો બે ત્રણ દી થઈ ગયા, કેમ કે આપણા કાકા હે ને હજી ઘરે જ છે ને આપણે એકલા હતા. તો આપણે હે ને મોરબીથી હજી આપણે sayla ને પેલા ઓલી ફેરા આવ્યા હતા ટાટા શોરૂમે, તો પાછા હજી ખેર આવ્યા આપણે ટાટા શોરૂમે. હજી આપણા કાકા છે ને આવ્યા નતા, આપણે કાલે રાતના અહીંયા પૂગી ગયા હતા. આજે બ્લોગની આપણે શરૂઆત કરી રૂંટે, તો હજી અહીંયા આપણે કામ કરવાનું હોય તો હું બતાવું હાલો આગળ તમને. તો મિત્રો, સાના પંદર હે ને અત્યારે ટાઈમ થયો ને આજની તારીખ છે અઠાવીસ ને આ આપણા મિત્રનો શોરૂમ છે, અલ્કેશભાઈ ઓરેદરા, રાજુભાઈ ઓરેદરા ને બીજા સંજયભાઈ ભોગેશ્વરા, ત્રણેયને હે ને પાર્ટનરશીપમાં છે. અમારા porbandar ના છે અમારા મિત્ર. ને વાં કાંડલી કૃપા હોટલ હે, પછી હોટલ હે ને અત્યારે બંધ હે, આપણા મિત્રને જ છે કાંધલભાઈ. ને આ નવા સુદામડા ગામની અંદર હે, આપણે એને ગાડી રાખી. જો કાલે આપણે હે ને ગાડી મજૂર આગળ બંધવી લીધી હતી ને આપણા કાકાજી નતા આવ્યા ને અહીંયા હજી આપણે કામ આજે કરવાનો છે ઘણોય. ને આપણે હે ને બ્લોગની શરૂઆત આજે હે ને અત્યારે કરી છ વાગે. આપણે અત્યારે જો નવા સુદામડા એની પહેલાં હે ને Path Auto Link Tata Motors L T D Limited, એટલે હે ને ગૂગલ મેપની અંદર તમને જોવા જરી જશે. ને રામકૃપા પેટ્રોલિયમ આવે વાં જે ભારતનો પેટ્રોલ પંપ છે ને એ વટીને ત્યાંથી બસો મીટર હે ને આ ટાટાનો ડેલો આવ્યો શોરૂમ. ને આપણે કામ આજે કરવાનું છે ઘણો, તો આગળ હું બતાવું અમને હું હું કરવા હે ને મિત્ર. જ્યાં ભાઈ કરે એ માણસ છે અહીંયા ઓલા કારીગર. આપણે હે ને બે ફુગા હે ને નાખવાના હે, કેમ કે ફુગા આપણે હે ને બે તૂટી ગયા એના હિસાબે હે ને હેઠા કરીએ ને એટલે હે ને બ્રેક નથી લાગતી ને આપણી હવા આવે ને જે બ્રેકની પ્રેશર એ હે ને ખાલી થઈ જતો હતો. તો હે ને બે આપણે મગાવી લીધા, બે હે ને નવા આપણે નાખવાના હે. તો ભાઈ હે ને ખોલે એ એ જૂના કાઢીને પછી આ નવા નાખી દેવું. તો હજી હે ને મિત્રો ઘણો આપણે આ ટ્રીપમાં હે ને કામ કરવાનું હે. પાછળની ટ્રીપમાં તો મેં હે ને હિસાબ તમને આપ્યો તો આપણે દસ હજાર રૂપિયા હે ને વધ્યા ને ટ્રીપ આજે હે ને આપણે લગભગ બાવીસ ત્રેવીસમાં દિવસ હશે. અમે લગભગ porbandar થી હે ને આઠ તારીખે નીકળ્યા હતા, એક ટ્રીપ કરી હજી ને આજની તારીખે અઠાવી, એટલે હે ને આજે હા વીસમો દિવસ છે ને અમારો હે. ને કાકા હે ને હવે અત્યારે ઘરેથી નીકળી ગયા, એટલે હે ને રાત સુધીમાં હા રાતે પહોંચી ગયા મોરા મોરા. ત્યાંથી હે ને બસમાં અમારે કેમ કે બસમાં હે ને આવક આવક જાવક હોય chotila થઈ, એટલે એ હવે અહીંયા સીધા બસમાં આવી ગયા છે. આપણે ત્યાં સુધી ગયા હતા એકલા ભરવા ના ખાલી કરવા, તમે જોયું તો જ પાછળના વિડીયોની અંદર. તો હવે હે ને ચા પીવા આપણે જવું. અહીંયા તો ક્યાંય હે ને હારી નથી બનાવતા, બા દેવાંગી હોટલ આગળ હે. તો આપણા મિત્ર હમણાં કંથલભાઈ આવે એટલે હે ને હોન્ડા લઈને અમે પેલા ચા પાણી પી આવીએ. તો મિત્રો હવે હે ને અમે જઈએ ચા પાણી પીવા ને આપણી સાથે હે આપણા કંથલભાઈ. અમે સ્કૂટી લઈને આગળ હે ને હોટલ હે દેવાંગી, ત્યાં જઈએ ચા પાણી પીવા.
તો જો મિત્રો, આ હે ને ગામ અહીંયા આવ્યું નવા સુદામડા, એની હે ને એક અડધો કિલોમીટર પહેલા હે ને આપણે ટાટાનો ઢેલો હે મિત્રનો, ત્યાં અહીંથી હે ને જવાય નવા સુદામડા, sayla હે ને દસ બાર કિલોમીટર પહેલા. તો મિત્રો ત્યાંથી હે ને એક દોઢ કિલોમીટરમાં આવ્યા નવા સુદામડાની પહેલા હોટલ દેવંગી કરીને આવે ચા, કેમ કે અહીંયા હે ને એક નંબર બનાવે, તો ચા પાણી પીએ. તો મિત્રો આપણે હે ને ચા લીધી, ઘાટી રાબડા જેવી હે, એક નંબર બનાવે. ને કાંતલભાઈ આપણા કરે નાસ્તો, એને ભૂખ લાગી હતી. મિત્રો ચા પાણી પી લીધા આપણે અને હવે પાછા આપણે જઈએ શોરૂમે આપણા. તો મિત્રો હે ને પાછા અમે પહોંચી ગયા આમાં શોરૂમે ને જ્યાં આ હોટલે આપણા મિત્રને હે કાંટલી ગ્રુપ આપા. હમણાં ચોમાસું હે ને એટલે હે ને બંધ રાખી, કેમ કે હજી પાર્કિંગનું કામ હે ને કરવાનું હે, એટલે ચોમાસું પછી હે ને ચાલુ થઈ ગયા હે. એ આપણા કાંચલભાઈ ની હે, એનું નામ એ કાંચલભાઈ હે. આપણે આવ્યા પાર્થ ઓટો લિંક આપણા મિત્રના શોરૂમનું નામ હે. તો મિત્રો આ ભાઈઓ હે ને ક્યારના બોલ ખોલે, ખુલતા નથી, કેમ કે કેટલા ટાઈમથી હે ને ખુલ્લા નહીં ને એટલે હે ને બોલ કડક થઈ ગયા, હાઈડ ઓઇલ નાખી નાખીને હે ને ખોલે. તો મિત્રો ટાઈમ થઈ ગયા સાત ને પંદર ને એક જ્યાં આપણે જૂનો જે ફુગો હતો એ નીકળી ગયો. બોલ હે ને બહુ ટાઈટ હતા ને એટલે હે ને વાર વધારે લાગી. હજી ઓલો હે ને ખોલે બીજો એક નવો નાખી દીધો ને હજી એક હે ને નાખવાનો હે. ભાઈ હે ને દોઢ કલાકથી બિચારા વહી ગયા, ત્યાં એક હજી ખોલીને એક નવો નાખ્યો ને ઓલો હજી ખોલે, કેમ કે બોલું હે ને કટાઈ ગયા કેટલા ટાઈમથી, આ કાયમી તો ખોલવાનો ન હોય. જ્યાં હે ને જ્યાં આ કટાઈ ગયો કેટલા, કેમ કે અમે ગાડી લીધી ને એને હે ને વરસ દી થઈ ગયો તે દીના અમને મતા તો સેટ કેદી નાખાવી નવા, એટલે કેટલા વરા થઈ ગયા હે એ પછી હે ને ખુલ્યા ને જ્યાં અહીંથી હે ને ડેમેજ થઈ ગયો તો લીકેજ અહીંથી હે ને તૂટી ગયો તો એટલે હે ને આમાં એટલે જે હવા હોય ને એ હવા ઉપર હોય. આજે આપણે લિફ્ટના ટાયર, લિફ્ટ એટલે ફુગો, આપણી ભાષામાં અમારી ભાષામાં ફુગો કહીએ, એટલે લિફ્ટના ટાયર હે ને ઉષા હેઠા થાય ને ત્યાં આમાં હવા હોય, હવા ભરાય, હવા ઉપર જ આ ઉષા હેઠા થાય ને બ્રેક હે ને લાગે નહીં. આ તૂટેલ હોય ને એટલે અહીંથી હે ને હવા નીકળી જતી હતી, એટલે બ્રેક હે ને લાગતી નથી, નીચે હતા ને એટલે ખાલી થઈ જતી હતી, એટલે આપણે નવા હે ને નાખી દીધા. અહીંથી જ્યાં હે ને તૂટેલા હતા. તો મિત્રો હે જ્યાં આને લિફ્ટનો ટાયર કહેવામાં આવે ને અમે અમારી ભાષામાં હે ને ફુગાનો ટાયર કહીએ, એટલે ફુગા પણ કંપની જે હે ને કંપનીની ભાષામાં લિફ્ટ એક્સલ કહેવામાં આવે. આમાં હે ને જો કમાન્ડ ન આવે, ઓલામાં કમાન્ડ આવે. આમાં જે આવી રીતે ઉપડે આ ફુગા ઉપર, એટલે બે વા નાના નાના આવે ને બે અહીંયા આવે ફુગા.
આ બધામાં કેમ કમાનો કમાન હે ને આપેલી છે એની જેમ ન આવે, આ પ્રકારનો હે ને આવે. ને આ બેલ્ટ આવે ને એની હેઠે હે ને ઓલા ફુગા એ અધર ઉપાડવાનો ને બેહાડવાનો હે ને કામ કરે. મિત્રો હે ને જ્યાં આમાં પાછળ ફુગા આમાં બે આવે ચૌદ વ્હીલ વાળી ગાડી, બીજી તમે જોઈ હે કે જે વાહે હે ને ફુગાની ટાયર એ વાહ વચ્ચે આવે. પણ એમાં શું હે કે આ હે ને ફોર ફોર સત્તરના મોડલ જ્યારે નીકળ્યા હતા ને આ બીએસ થ્રી ગાડી હે સાદી, એમાં હે ને વાહે આપ્યા હતા ને પછી કંપનીએ હે ને વચમાં આપ્યા. જે અઢાર ઓગણીસના મોડલ આવ્યા ને બે એ બીએસ ફોર ગાડી ને આ બીએસ થ્રી, એટલે આમાં હે ને પાછળ આપ્યું લિફ્ટનો એક્સલ. એટલે આ ગાડી હે ને ભાઈ સારી, આમ ટાયર હે ને ઓછા બગાડે ને આગળ થોડા ઘણા જૂના ટાયર હોય ને તો વાંધો ન આવે, હાલી જાય. એટલે આ ગાડી છે ને એક નંબર આવે બીએસ થ્રી. હા હા સાદી ગાડી છે, બીએસ ફોર કરતા હે ને આ ગાડી હાથ દરજે સારી. તો મિત્રો હાથના પાંચરે થઈ ગયા હે ને, જ્યાં બીજા નીકળી ગયા ક્યારના કાઢતા હતા ભાઈ, જ્યાં હે ને આ કટાઈ ગયા નીચે, કેમ કે કેટલા વર્ષથી હે ને ખુલ્લા ન, કેમ કે કાયમ તો ખોલવાના ન હોય, જ્યાં તૂટે ત્યાં હે ને બદલાવવાના હોય. ને ઓલો હવે બીજો કરે નવો ફીટ. ને એક આ બે કાઢી નાખ્યા આપણે જૂના. આ જાય ને જેમ હે ને અહીંથી લીકેજ થઈ ગયો હતો ત્યાં તૂટી ગયા, એટલે હે ને આમાંથી હવા નીકળી જતી હતી. તો મિત્રો હે ને આપણો આજે ફુગાનું કામ થઈ ગયો, લિફ્ટના ટાયરનો બે હે ને જે નવા નાખી દીધા ને ઓલા હે ને જૂના આપણે કાઢી લીધા. ને હવે હે ને આપણે આજે ગાડી અહીંયા જ રાખવાની છે, કેમ કે હજી કાલે હે ને ઘણું કામ હે ને આપણા કાકા બસમાં નીકળી ગયા એટલે હે ને રસ્તામાં હતા ગોંડલ આસપાસ, અને કાલે આવી ગયા છે એ. ને હવે બીજું કાલે આપણે હે ને કામ શું કરવાનું શું નહીં આપણે કાલે બતાવીશું તમને. તો મિત્રો હે ને હાથને સત્તાવન થઈ ગયા એટલે હે ને નવ વાગી ગયા. તો હવે હે ને આપણે જમી લેવું, કેમ કે જમવાનો હવે ટાઈમ થઈ ગયો. આપણે હે ને સવાર નામ નામ હતા ગાડી વાહે. તો મિત્રો હે ને આપણે જમીન આવતા રહ્યા ને હવે હે ને આપણે કહેતા હતા ને કે ગળું દુખતો હતો, એટલે હે ને હવે જમીને દવા પીએ. આજે હે ને લીધી દવા, મેડિકલ આવ્યું ત્યાંથી આપણે આ ચાર ગળું હે ને બળતો હતો ને સવારમાં ઉઠીને હે ને હાદય આપણો બેસી જતો હતો, એટલે એના હિસાબે હે ને ગળું દુખતું હતું એ ખરી. એટલે એ આપણે દવા જે છે લીધી, કેમ કે પાંચ છ દી થયાનો હે ને એવો પ્રોબ્લેમ થઈ ગયો, હજી હે ને સારું નથી થયા. હવે દવા પીએ, ત્રણ દીને આપણે હે ને દવા આપી. તો હવે હે ને આજે આપણે હોઈ જાવ ને રાતે આપણા કાકા આવી જશે. તો હવે હે ને કાલે હજી આપણે ઘણું કામ કરવાનું હે, તો કાલે હવે તમને હું બતાવી મિત્રો. તો મિત્રો હવે હે ને અમે આમ જઈએ sayla બાજુ રખડવા, હું પછી આપણા મિત્ર હા કાંતલભાઈ, પછી હજી એક બીજા મિત્ર આવ્યા. તો અત્યારે હે ને આમ અમે જઈએ હવે sayla બાજુ રખડવા. તો ને હવે હે ને sayla ગામની અંદર હે અમે, અને આ હાઈવે હે અહીંયા, અને દુકાન હે. તો હવે ત્યાં કંઈક ઠંડુ હે ને પીવું, તો હવે જઈએ ત્યાં. તો મિત્રો ટાઈમ અત્યારે થયા અગિયાર ને બાવીસ ને આપણે sayla ગામની અંદર હે ને આવ્યા.
આપણે અત્યારે હાઈવે ને કાંઠે હે, sayla ગામે હજી આમ રહી ગયો. આપણે હે ને ઠંડુ ખાવું તો એટલે હું ને મારા મિત્ર, બે મિત્ર હે, વિપુલભાઈ ને કાંતલભાઈ, તો લાલ ગુરુ લીંબુ સોડા હતી તો ત્યાં અમે આવ્યા ને આઈસ્ક્રીમ મગવી. આપણે મગવી આઈસ્ક્રીમ કાજુ બદામ વાળી, તો ત્રણેય મિત્ર હે ને ખાઈએ અમે. તો મિત્રો પાછા હે ને અમે આઈસ્ક્રીમ ખાઈને હે ને નીકળી ગયા. અને મિત્રો અહીંયા હે ને રસ્તામાં જાય છે ગાડીનો હે ને એક્સિડન્ટ થયો. આ રસ્તે હે ને નકર ધ્યાન રાખવો, કેમ કે આ રસ્તે એક્સિડન્ટ હે ને બહુ થાય. મિત્રો આટલો રસ્તા હે ને chotila થી લઈને બગોદરા સુધી હે ને બહુ ડેન્જર હે, કેમ કે આ રસ્તે એક્સિડન્ટ હે ને મહિનામાં કઈ નહીં ને તો ચાર પાંચ તો હે ને થતા હે. એટલે અમુક જગ્યાએ એવી હોય એટલે ત્યાં હે ને આપણે ભાઈ નિરાશ રખાય થોડીક, કેમ કે આ રસ્તે આટલા કેટલાયને એક્સિડન્ટ થયા હે ને કેટલા જણા હે ને ડેથ થઈ ગયા હે. એટલી તો હે ને ગાડીના એક્સિડન્ટો થયા, ફોર વ્હીલર કંઈક કંઈક ને કંઈક હે ને આપણે મહિનામાં નીકળીએ ને એટલે એક્સિડન્ટ જોવા જડે જ. તો મિત્રો રાતના બાર ને વીસ થઈ ગઈ ને આપણે હે ને અહીંયા પહોંચી ગયા ને કાકાની વાત જતા હતા તો જા બસ આવી porbandar થી ને એમાં હે ને આપણા કાકા આવ્યા, વાહેથી જો સામાન બધો હે ને ઉતારે. આ બસ છે ને કઈ છે, રાઘવ બસ છે. તો મિત્રો બસ આવી ગઈ ને કાકા આપણે આવ્યા ને જો સામાન આવી ગયો, એક ટાયર નવું આવ્યું ને જો ગાંધીજીના ગામને સુદામાના ધામને, એટલે porbandar છે ને બસ હવે અમદાવાદ જાહે. ને એક ટાયર જે આપણે આવ્યું ને મિત્રો દિવસ થઈ ગયા છે બીજા ને આપણે હે ને થઈ ગયા હતા રાતના. તો હવે હે ને અત્યારે મીઠા આપણે હે ને પેલા મોટું જોઈ લઈએ અને પછી આગળ હે ને ચા પાણી પીને કરીએ. અને મિત્ર રાતના હે ને વરસાદ પડ્યો ફૂલ, કેમ કે પાંચ વાગે હે ને આપણે વીઠા હતા ને તો વરસાદ હતો, કઈ ઘટે નહીં એવો ચાલુ, એટલે વરસાદ હે ને ભૂકા કાઢી નાખ્યા રાતના. તો આમાં હે ને અત્યારે પાણી દેખાતું નથી, તો આ જમીન હે ને અત્યારે જોશી લે પાણી બધું. ને જો અત્યારે કેટલી ગાડી આવી ગઈ, આખો શોરૂમ હે ને ભરાઈ ગયો ડેલો. કેટલી ત્રણ ને ત્રણ છ ગાડીઓ હે અત્યારે અહીંયા. હા એ જો કે આવ્યું જો ગોર ગોર હે ને કેટલા ત્રણ ચાર આવી રીતે જો આમાં ભર્યા કેવાક ના હે ને ઓલા હે પાઇપુ. તો મિત્રો દસ ને ચોપન થઈ ગઈ, આપણે ચા પાણી પીને હે ને આવી ગયા ને ગાડી હવાના પોરમાં કરી ચાલુ ને આપણે આ બધો ખોલ્યો, કેમ કે આપણે પંપ ને નોઝલોનો હે ને બધું કામ કરવાનો હે. તો હમણાં કારીગર હે ને આવશે ત્યાં સુધી આપણે આ બધું સામાન જે હતો એ બહાર કાઢી લીધો ને ખોલીને રાખ્યો, બોનટ બાંધી દીધો. તો મિત્રો આજે છે ને આપણે ઘણો કામ કરાવવાનો છે, પબ નોઝલ ને ડીઝલ ને ટાંકી છે ને આપણે ખોલવાની છે, કેમ કે છે ને અમુક ટાઈમે ડ્રાઈવર ભાઈ આવે ને ખબર છે કે એમરી છે ને આવી જાય, ટાંકીમાં છે ને કચરો હોય એના હિસાબે છે ને ગાડી આપણી કંઈક ઉપરમાં કેવડાવતી હતી. એટલે આજે છે ને બધું સાફ કરવાનો છે આપણે, તો હમણાં ખોલીએ પછી આપણે જઈએ, હમણાં કારીગર આવશે. તો મિત્રો ભાઈ આવી ગયા ને હે ને આપણે ટાંકી ખોલે, અત્યારે સાપડા ખોલી નાખ્યા, પછી ડીઝલ જેટલો હશે ને એ આપણે નોખું કાઢી લેવો.
તો મિત્રો અંદર છે ને ભાઈ આવી ગયા ને હે ને ખોલ્યો હવે આપણો પંપ ને નોઝલ અત્યારે ખોલે. અત્યારે હે ને ઉપલો હેડ ખોલ્યો, પછી જે અંદર હે ને ટેપીટ આવે ને હવે ત્યાંથી હે ને નોઝલો બધી ખોલે. જો ઓલી નોઝલ હમણાં હું બતાવું. મિત્રો હે ને જે આ નોઝલ હે, આ નોઝલમાં હે ને ડીઝલ આવે. મેં તમને બતાવ્યું તો ઓલી નળીમાંથી આ ડીઝલ ફિલ્ટરમાં આવે, ડંકીમાં, ડંકીમાંથી ડીઝલ ફિલ્ટરમાં, ત્યાંથી પંપમાં જાય ને પંપમાં થઈને હે ને નોઝલોમાં થઈને આવે આપણે એન્જિનમાં.
व्लॉग बना रहे हैं क्या?
તો આ નોઝલો ખોલે પછી હે ને ડીઝલ ફિલ્ટરના સાપડો ડીઝલ ફિલ્ટર એ આપણે ખોલવું જોઈએ. નોઝલ હે ને જો મિત્ર એક ભાઈ નીચેથી આપણા મિત્ર ખોલે, બીજા આપણા મિત્ર બેઠા અહીંયા એ આનું કરે. તો હે ને નીચેથી આ પંપ મારા જે ડીઝલ પંપમાં નોઝલ લાગે ને એ ખોલી નાખીને હવે જા ઉપરથી ખોલે ભાઈ. આ હે મિત્ર આપણો હોસ પાઇપ, એ હે ને ખોલવો જ હે, કેમ કે બે નોઝલ હજી હે ને ત્યાં આવે તો એ આ ખોલીએ ને પછી હે ને એ ખુલે, ચાર ખુલી જાય એમને એમ. આ હે ને આપણી ગાડીને ઠંડી પાડે ને એ હે હોસ પાઇપ, એ વા હે ને રેડિએટરમાંથી આવે. એ ભાઈ હવે આ હોસ પાઇપ ખોલે, એ ખોલીને પછી બીજી બે નોઝલ જે બાકી હે એ હમણાં ખોલી નાખશે. તો હોસ પાઇપ જે આપણે ખુલી ગયા ને હજી જ્યારે આ બે નોઝલ હે એ ખોલવાની હે. તો મિત્રો જે હે ને આ ત્રણ નોઝલ આપણી હે ને ખુલી ગઈ. તો મિત્રો હે ને બીજી ત્રણ નોઝલ ખુલી ગઈ, ટોટલ છ નોઝલ આવે. છ એ છ નોઝલ એ ખોલી નાખી ને ડીઝલ ફિલ્ટર આવી જાય આપણે ખોલી નાખ્યું સાપરા હોટું. હવે હે ને પંપ હમણાં ખોલવાનો છે આપણે હવે.
जो एक अंदर को है कोने पे देखो।
તો મિત્રો હે ને આપણે નોઝલો ને બધું ખુલી ગયો, નીચેથી ભાઈ પંપ ખોલે ને હું કહેતો હતો ને જ્યાં ડીઝલ ફિલ્ટરમાંથી જે નળી જાય ને એ અહીંયા આવે, રિટર્ન વાલ, અને રિટર્ન વાલ કહેવામાં આવે. હું નતો કહેતો કે આપણે હે ને ટાંકી સાફ કરાવવી જોઈએ, કેમ કે હે ને એમરી આવી ગઈ, હમણાં હું તમને બતાવું.
ये दो रिटर्न वाला
તો આ હે ને જે રિટર્ન વાલ હે ને જ્યાં એમરી આવી હોય જ્યાં સફેદ દેખાય ને ઈ જો જ્યાં આમાંથી હે ને નકરી એમરી જ છે આમાં, એટલે આપણે હે ને ટાંકીને બધું હે ને સાફ કરવું જોઈએ. રિટર્ન વાલમાં એમરી આવી જાય એટલે સમજી લેવાનો કે આપણે હે ને પંપ ને નોઝલો પતાવી નાખ્યા અને ટાંકી હે ને સાફ કરાવી નખાય, એટલે આખું બધું હે ને આપણે ખોલવું જોઈએ.
तेरा गोटी तेरा क्या ना बोल्ट नट मंगवा लो।
તો આ મિત્ર હે આપણા જાફરભાઈ, એ નીચે છે હે ને પંપ ખોલે. હમણાં આપણો ડીઝલ પંપ ખોલે ને એટલે હે ને આપણે બતાવીએ.
और
અને મિત્રો જે આ હાંભું દેખાય આ હે ને કમ્પ્રેશન હે, આમાંથી હે ને હવા બને આપણી.
पानी निकालो आओ पहले यार किसी से।
આ જે આપણે બ્રેક ને લાગે એ હે ને હવા ઉપર જ લાગે બ્રેક, આમાંથી હવા બને પછી બધાયમાં જાય, એને કમ્પ્રેશન કહેવામાં આવે.
हाँ क्या चीज?
અને નીચે આવે ડીઝલ પંપ. તો મિત્રો હે ને આપણે ડીઝલની ટાંકી ખુલી ગઈ ને હવે આને હે ને જવાનો છે આપણે સર્વિસ કરાવવા, કેમ કે અંદર જે બધા આ કુસો કુસો હે ઓલી એમરી મેં તમને હમણાં બતાવી હતી, એમરી હે ને બધી એમાં હોય ને સર્વિસ કરાવી નાખશું. જ્યાં બોલેરામ લઈને sayla જવાનો છે, અહીંથી દસ બાર કિલોમીટર થાય. તો જ્યાં આ પ્રકારથી બધું છે ને ખોલી નાખ્યું, હવે નીચે ખોલે હજી. ને આ છે ને મિત્રો ટર્બો છે, જે ગાડી ગરમ થઈ હોય ને એ ઠંડી પાડે ગાડીને. એમાંથી જ્યાં હોસ પાઇપ આવે રેડિએટરમાંથી, ને આ ઓલો ફેન કહેવામાં આવે, પંખો ટૂંકમાં હે ને ગાડીને આ ઠંડી પાડે. ને એની આગળ આવે રેડિએટર. ને જ્યાં આપણે ઓઇલ જે નાખીએ ને એ બધું આમાં થઈને હે ને એન્જિનમાં જાય બ્લોક પિસ્ટનમાં. આ હે ને આ બધા વાલ છે, પછી આ ટેપિટ છે. સ્પોર્ટ બાઇકમાં તમે ઘણાને ખબર હોય, બુલેટ સ્પોર્ટ બાઇક હોય એમાં ટેપિટ બોલી જાય ને એટલે અવાજ આવે, એટલે એ સેટ હે ને કરવા પડે. આ ટેપિટ આવે, પછી આ વાલ ને નીચે આવે બ્લોક પિસ્ટન. હજી મિત્રો આમાં હે ને બધી બહુ ઘણોય આવે. તો મિત્રો હે ને આપણા કાકા ને બીજા માણસો ગયા એ ઠાઠાવાળા બોલેરામાં ટાંકી આપણે નાખીને સર્વિસ કરાવવા. ને હવે અહીંયા પંપ ને ડીઝલ પંપ હવે ખોલે ભાઈ. ને રેડિએટરમાંથી છે ને આપણે પાણી કાઢી નાખ્યું, કેમ કે આપણું કમ્પ્રેશન છે ને ખોલવું પડ્યું, પંપ નતો ખુલતો એટલે બોલ છે ને ખોલવામાં નડતો હતો કમ્પ્રેશન. તો મિત્રો જો આપણે છે ને પાણી કાઢી નાખ્યું રેડિએટરમાંથી, કેમ કે આપણું કમ્પ્રેશન ખોલવાનો હતો એટલે. ને જ્યાં રેડિએટર છે અંદરનું છે એ આ ડેસ્કેટ ડેસ્કેટ વયો ગયો ને તો એ છે ને ગાડી ગરમ થઈ, આ ઠંડી પાડે. જ્યાં અંદરથી પાઇપ આવે, આ પાઇપ આપણે એર ફિલ્ટરમાં જાય, પછી ઓલો છે ને હેડમાંથી અહીંયા આવે ને આ પાઇપ વાં જાય, ટર્બામાંથી એક અહીંયા આવે, એટલે છે ને ગાડી ઠંડી પાડવાનું કામ કરે. મિત્રો આ છે ને જે આપણો ડીઝલ પંપ મેં નાની ઉપર જ ગાડીનો બધો આપણે ચાલુ કરીએ અને બંધ કરીએ એ, કેમ કે આમાંથી ડીઝલ જાય જાય નજલું એ સો નોઝલ મેં બતાવી હતી ને એ જ્યાં આમાં ફિટ થઈ ત્રણ ને ત્રણ સો, ને ત્યાંથી પાછો જ્યાં અહીંયા નળી આવે આમાંથી જાય એન્જિનમાં. ને આમાં છે ને આ જ્યાં ઓલો રિટર્ન વાલ રિટર્ન વાલ છે ને અહીંયા લાગે, મેં તમને હમણાં નહોતો ખોલીને બતાવ્યો આપણે, એમાં એમરી આવી ગઈ હતી સફેદ કલરની. રિટર્ન વાલ અહીંયા લાગે ને અંદર છે ને રોટર આવે, એ રોટર છે ને અંદરથી ડીઝલની સપ્લાય કરે, હજી અંદર બીજો ઘણા સામાન આવે. ને આનું કામ છે ને આ સર્વિસ છે. ને આ પછી ચોક છે, ગાડી આપણે બંધ કરીએ ને એ, ને આ ઓલું લીવરનો, પછી આ સ્લેપનો અર્થિંગ છે. ને આની અંદર હજી ઘણા સામાન આવે, આ હજી આપણે ખોલાવીએ ને પછી ખબર પડે. પણ આપણે હવે જઈએ નવો નાખીએ કે કાં પછી આ સર્વિસમાં જવા દેવું. ને આ હે ને અંદર સામાન આપણે આખો ખોલાવીએ ને એટલે ઝીણા મોટું કામ કરાવીએ ને તો એ છે ને પચીસ ત્રીસ હજાર રૂપિયા આમાં ખાલી ગરી જાય આ પંપની અંદર. અંદર હજી છે ને સામાન આવે ઘણોય મટીરિયલ અલગ અલગ, એ ખુલે ને પછી આપણે ખબર પડે.
તો જ્યાં બધું છે ને ખોલી નાખ્યું. જ્યાં અહીંયા છે ને પંપ લાગે, આ ડીઝલ પંપ. મેં તમને કીધું હતું ને, ટાંકીમાંથી જે નળી આવે ને ડીઝલની, એ ટૂંકમાં રિટર્નવાળાને કહેવામાં આવે. રિટર્ન પાઇપ આપણે ડીઝલની, એ ત્યાંથી આવે ઓલી ડંકીમાં. આપણે નથી ફ્યુલ પંપ જ્યાં બતાવ્યો હતો ને, આ ડંકી, ડંકીમાં જાય, એમાંથી પછી છે ને આ ડીઝલ ફિલ્ટરમાં જાય. ડીઝલ ફિલ્ટરમાં જાય રહી, અહીંથી પછી છે ને ડીઝલ ફિલ્ટરમાંથી જાય, પછી ડીઝલ પંપમાં, ને પંપમાંથી પછી જાય એન્જિનની અંદર, પછી ગાડીને ડીઝલ મળે ને પછી ગાડી છે ને ચાલુ થાય. તો આ બધું ખોલ્યું. હવે આ આપણો જારી ઓલો ફ્યુલ પંપ ડંકી, અમારી ભાષામાં છે ને ડંકી કહીએ અમે. ને આપણું એન્જિન છે, ને પછી આ ઓઇલનું ચેમ્બર, ને આ હે ને ગાડીના સ્લેબ જ્યાં અહીંયા આવે, આ આપણો સ્લેબ છે ગાડીનો. આપણે જે ગાડી ચાલુ બંધ કરીએ ને એ આ સ્લેબ ગાડીનો અવરો આવે. પછી જ્યાં આ દેખાય એ છે ને આપણો એર ફિલ્ટર હે. આ ઢાંકણો ખોલીએ ને એટલે એની અંદર છે ને એર ફિલ્ટર આવે. એ પાઇપોલોજી વાં આપણે બતાવ્યો હતો ને, તરબામાં થઈને રેડિએટરને ઉપરથી છે ને આમાં આવે એર ફિલ્ટરમાં. જ્યાં આ પાઇપ છે ને એ આવે વાં આપણે નીચે એર ફિલ્ટર જે દેખાડ્યું ને એમાં થઈને આ પાઇપ અહીંયા આવે તરબામાં એક, ને બીજો આવે રેડિએટરમાંથી ટર્બો. આપણા જે ટર્બો છે ને એમાં એ ગાડી ઠંડી પાડવાનો છે ને કામ કરે ટર્બો. તો મિત્રો એકના આધાર થઈને આપણે છે ને કાકા કાંટલભાઈ ને એ બધા આપણા મિત્ર ગયા હતા, એમાં નાખીને ટાંકી સર્વિસ કરાવવા. તો હે ને ટાંકી સર્વિસ થઈ ગઈ, કેમ કે બધી જે અંદરના કચરા હતા ને એમરીન કાટ ને અંદર હોય એ બધી છે ને નીકળી ગયો. અને જો મિત્રો આ છે ને સેન્સર આવે અંદર ટાંકીની અંદર આવી રીતે, કેમ કે આપણે આ પેટ્રોલનો જે ડીઝલનો કાંટો હોય એ બતાવે કે ટાંકી અડધી છે, આખી છે. આ એનો છે સેન્સર, ટાંકીની અંદર આવે આ. અને મિત્રો જ્યાં હજી આપણી ચાર વ્હીલ પ્લેટ છે ને અહીંયા જ અમે રાખી હતી, તેથી અહીંયા પડી. તેથી જૂની આપણે આ ચાર ઓલી ક્રેક થઈ ગઈ હતી, તૂટી ગઈ હતી ને વ્હીલ પ્લેટો ચાર આપણે ઓલી આગલી ટ્રીપે છે ને નવી નાખી હતી. તો મિત્રો હે ને જ્યાં આપણો ડીઝલ પંપ આવી ગયો નવો, એમાંથી હવે ખાલી વાયરને આમ છે ને ક્લિપ નહીં ને એ ફીટ એમાંથી કાઢીને આમાં નાખે, કેમ કે આમાં ભેગો ન આવે એટલે આ હે ને આપણે નવો નાખવાનો છે. ઓલો જૂનો આપણો જે નીકળ્યો ને એ આ હે ને મિત્રો ટાઈમર છે, આ વાયર ઉમાંથી ઓલા ટાઈમરમાંથી કાઢીને હે ને આમાં નાખ્યો. અને આ એ તો હે ને જે નજર છે અંદર આવે એ આપણી. મિત્રો બીજા હે ને સાપડો આપણે આમાંથી કાઢીને નાખ્યો જૂનામાંથી, કેમ કે એ હે ને ભેગો ન આવે. આ લીવરનો સાપડો છે જ્યાં અહીંયા આ લીવરનો વાયર છે ને અહીંથી આવે, આમ અહીંથી આમ થઈને ઓલો બોના થાય ને ફરતો ત્યાંથી આવે, પછી વાંથી નીચે લીવરમાં પગામાંથી થઈને અહીંયા આવે એમ ફરતો. તો મિત્રો, હવે છે ને આપણે નવા ડીઝલ પંપ આપણો ફિટ થાય નવો, અને નોઝલ ને ઓટોમાઇઝર બધું એવું છે ને ફિટ થાય, ફિટ કરે. ડીઝલ પંપ નવો આપણે ફિટ કરી દીધો ને આમાંય બધું નોઝલ આ તે ગોઠવીને ટેપી સરખું સેટ કરીને હે ને હેડનો ઢાંકણો છે ને બંધ કરી દીધો. હવે હે ને નોઝલો અહીંયા ટાઈટ કરવાની જવા પડી. એ નોઝલ કહેવાય ને એને ઓટોમાઇઝર તરીકે ઓળખવામાં આવે, પણ અમે તો એને હે ને નોઝલ જ કહીએ. તો મિત્રો, હે ને આપણા ડીઝલ પંપ ને નોઝલો ને હે ને બધું ફિટ થઈ ગયો. હવે હે ને ઓલું ફિલ્ટર ને આ ને તેને બીજું જેના મોટું છે એ કરવાનું હે ખાલી. તો જ્યાં ફિલ્ટર છે ને આપણે નવું બદલાવી નાખ્યું, ટાટાનો ઓરિજિનલ નાખ્યો આપણે. ઓલો હતો ફ્લિપકાર્ટનો પેલા હતો, એ કમ્પ્લીટ છે ને ફિટિંગ થઈ ગયો. હવે ટાંકીનો થઈ જાય ને એટલે હે ને પછી ચાલુ કરીએ આપણે. તો મિત્રો, ટાઈમ થઈ ગયો સાત ને ચૌદ ને આપણે હે ને ડીઝલ ને ફૂલ ટાંકી કરી લીધી. હજા હે ને ટેન્કર આવ્યું ને વાહ, હું કહેતો હતો ને કે ભારતનો પંપ છે, ત્યાં હે ને સિસ્ટમ છે કે હોમ ડિલિવરી તમને આપે જ્યાં જોતો હોય ત્યાં. પણ હવે પાંચ દસ લીટર હતો નહીં, પણ વધારે જોતો હોય તો આપણે ફૂલ ટાંકી કરાવી. જ્યાં ટેન્કર આવ્યું ગાડી આવી સર વાથી ભારતના પંપેથી. તો મિત્રો, આપણે હે ને ત્રણસો ને સિત્યાસી લીટર આપણી ગાડીની અંદર ડીઝલ આવ્યું. ત્રણસો સિત્યાસી પોઈન્ટ છન્નું એટલે ત્રણસો ને અઠ્યાસી આવ્યું ને ભાવ છે નવ પોઈન્ટ અડતાલીસ પૈસા, પાંત્રીસ હજાર એકસો ને બે રૂપિયાનું આવ્યું ડીઝલ. તો જાય હે ને આઈસર પછી પંપવાળાનો માણસ આવે, હોમ હોમ ડિલિવરી હે ને તમારે ગમે ત્યાં જતો હોય તો આવે ભાઈ. તો મિત્રો, હવે હે ને ડીઝલ જે આપણે નખાઈ ગયા ને હવે હે ને ચાલુ કરવાની છે ગાડીને. જ્યાં આઈસરે વહી જાય, અશોક લેલનનો આઈસર હે. એ ભાઈને આપણે હે ને પૂછ્યું કે એટલે હજાર બે હજાર નાખવો ને તો ન આવે, પંદર હજાર વીસ હજાર નાખવો હોય ને એટલામાં ગમે ત્યાં તો હે ને આવે. મિત્રો, ભારતના પંપ દેખાય ને હે ને ત્યાંથી આવ્યા હતા, એટલે બધે અહીંયા બીજા જે ઇલાકા છે ને આટલામાં જાય ડીઝલ પુગાડે. અને મિત્રો, હે ને બે ત્રણ રૂપિયા લખી આમ જાય ને તો હે ને ચાર્જ લેવામાં આવે લીટરે. એટલે કેમ કે ભાઈ એટલે આપણે ધક્કો નહીં જે એક તો આમ ક્યાંય ક્યાંય છે, કેમ કે અહીંયા બધા છે ને બીજા મશીનો આ ને તેને બધા હાલતા હોય ને આમ ખાણું ખાણું હોય અહીંયા ત્યાં હે ને પુગારે બધા. એટલે અહીંયા આવ્યા હતા ને પાછા ઠેલાવાળાને જાણીતા, એટલે આપણે આગળ ચાર્જ લીધો ના ને જ્યાં ઓલો ડીઝલ જે હતો ને એ આપણે આમાં બેરલમાં ભર્યો, એ નટ નાખ્યો, કેમ કે એ હે ને કચરા વાળો હતો, ટાંકીમાં નકરો હે ને કાચ ને એવું બધું હતો, એટલે આપણે સાફ કરાવી નાખી. ને જ્યાં ગાડી હવે હે ને આપણે ચાલુ થઈ ગઈ. તો મિત્રો, ગાડી ચાલુ કરી લીધી ને ભાઈ હવે ડીઝલ વધારે વધ ઘટ કરે આપણું સેટિંગ, કેમ કે નવો પંપ નાખ્યો એટલે હે ને સેટિંગ કરવું પડે.
हाँ, ढीला कर तो क्या थोड़ा टाइट आ रहा है, ये बार टाइट आ रहा है।
वो नहीं, अभी देख,
बंद बंद कर दो गाड़ी।
सिल्वर जो गेयर रख रहे हैं ना, मेरी बात सुन, उसको कुछ मत कर, वो पट्टी है इसको लगा बंद।
हाँ, गाड़ी बंद किया कि बंद हुआ?
अभी क्या पांच आरपीएम है।
साढ़े पाँच कर देता हूँ, तुम्हारा दिक्कत ना हो।
અત્યારે હે ને હવે ચેકિંગ કરીએ, ટેસ્ટ હાલે ટેસ્ટિંગ ગાડીનો.
ना आया था लाइट आप जो तो मोटा भाई।
મિત્રો હે ને બધું કમ્પ્લીટ થઈ ગયું આપણું કામ. ને હવે આપણે હે ને ગાભવામાં મારી દઈએ એટલે હે ને પછી ક્યાંયથી લીકેજ હોય તો ખબર પડે ને પછી આપણે જવાનું હોય ગાડીને ચક્કર મારવા. તો મિત્રો હે ને આપણે જ્યાં ગાભો મારીને સાફ કરી નાખ્યું એટલે શું હે કે હવે ખબર પડે આપણે ક્યાંયથી લીકેજ આ તે કંઈ હોય. આ નોજલો આપણે ફિટ કરી ને હવે હે ને એક બે કિલોમીટર આપણે ગાડીને રાઉન્ડ મારવા જાહું તો ખબર પડી જાય, કેમ કે ડીઝલ પંપનું કામ કરાવ્યું એટલે હે ને ચક્કર મારી લે ખબર પડી જાય. આમાં પાછો હે ને ડીઝલ વધઘટ વધારવાનો થાય, કદાચ ઘટાડવાનો થાય. એ ગેરમાં આપણે ગાડી કે કેટલા આરપીએમ પડે આ તે શું હે એ બધી હમણાં ચક્કર મારી લે એટલે ખબર પડી જાય. તો મિત્રો હે ને અત્યારે અમે નીકળી ગયા ગાડીને હવે ચક્કર મારવા. તો મિત્રો હે ને આપણે વાંથી અહીંયા સુધીમાં આવ્યા ને તો ગાડી છે ને આપણે દબાતી જઈએ એટલે હવે અહીંથી પાછું હે ને ડીઝલ જે વધારે ભાઈ આવ્યા. અને મિત્રો આ જ્યાં ડમ્ફર હે એ હે ને આપણા કાકાનો હે. કાકા આગળ એક ચૌદ ટાયર ગાડી હે ના ડમ્ફર હે, નવું લીધું એટલે હજી હે ને અઢી વરસ થયા. હવે વરસદીમાં હે ને હમણાં ફ્રી થઈ ગયા હે એટલે આપણા કાકાને કઈ ઘટતો નથી. કાકા ખમતલ પાલટી હે. જીજે પછી યો ઇઠ્યાસી નેવું આ હે ને એટલામાં લોકલ હાલે, ફોર ટાયર હે. આમાં હે ને બીજા ડ્રાઈવર હે અત્યારે. તો મિત્રો ડમ્ફરમાં હે ને કેમિકલ નખવવાનો હતો, એમાં ડ્રાઈવર ભાઈ હે એ નખવે કેમિકલ ને આમાં એ જે ઓલા ભાઈ વધારે ડીઝલ. ને આમાં ડમ્ફરમાં હે ને મિત્રો કાકાએ એક લાખ ને પાંસઠ હજારનો હપ્તો રાખ્યો મહિને. તો મિત્રો એમાં હે ને ઓલું કેમિકલ નાખે, કેમ કે એ હે ને બે સિક્સ છે એટલે એમાં કેમિકલ નાખવું પડે. આપણી સાદી ગાડી છે, આપણે એ કંઈ ન આવે. તો મિત્રો પાછા હે ને હવે ચેક કરવા નીકળી ગયા અમે. કારીગર ભાઈ ભેગા આવ્યા.